સુરત શહેરના સગરામપુરા કૈલાસનગર વિસ્તારમાં આવેલા શાલીભદ્ર કોમ્પ્લેક્સમાં સાતમા માળે એસી રિપેરિંગના કામગીરી દરમિયાન નીચે પટકાતા એકનું ઘટના સ્થળે જ મોત નીપજ્યું હતું, જ્યારે એકનું હોસ્પિટલમાં સારવાર દરમિયાન મોત થયું હતું. ઘટનાને પગલે સમગ્ર વિસ્તારમાં અરેરાટી ફેલાઈ ગઈ હતી.
સુરત શહેરના સાગરામપુર વિસ્તારમાં આવેલા કૈલાસનગરના શાલીભદ્ર કોમ્પ્લેક્સ ખાતે એક ગંભીર દુર્ઘટના ઘટી હતી. સાતમા માળે આવેલ ફ્લેટમાં એસી રિપેરિંગની કામગીરી દરમિયાન બે કારીગરો દુર્ઘટનાગ્રસ્ત બન્યા હતા. બારીની બહાર રાખેલા એસીને રિપેર કરતા સમયે સંતુલન ગુમાવતા બંને કારીગરો નીચે પટકાયા હતા. પ્રાથમિક માહિતી મુજબ કારીગરો કોઈપણ સુરક્ષાત્મક સાધનો વિના ઊંચાઈ પર કામ કરી રહ્યા હતા. અકસ્માતમાં એક કારીગરને ઘટના સ્થળે જ મોત નીપજ્યું હતું, જ્યારે બીજાને ગંભીર ઇજાઓના કારણે તાત્કાલિક હોસ્પિટલ ખસેડવામાં આવ્યો હતો. જો કે સારવાર દરમિયાન તેનું પણ મોત નીપજ્યું છે. મળેલી માહિતી મુજબ મૃતક બંને કારીગર મિત્ર હતા અને ત્યાં સ્થાનિક રહીશો દ્વારા બોલાવવામાં આવેલા કામ માટે આવ્યા હતા. ઘટના બાદ સ્થાનિક લોકોમાં ખળભળાટ મચી ગયો હતો અને કમ્પાઉન્ડમાં લોકોના ટોળા ઉમટી પડ્યા હતા. પોલીસ દ્વારા ઘટના સ્થળે પહોંચીને કાર્યવાહી હાથ ધરવામાં આવી છે અને મૃતદેહને પોસ્ટમોર્ટમ માટે ખસેડવામાં આવ્યા છે. આ દુર્ઘટના સુરક્ષાની અનદેખી અને બેદરકારીના કારણે બની હોવાનું મનાઈ રહ્યું છે. અધિકારીઓએ કહ્યું છે કે આવી ઘટનાઓ પુનરાવૃત્તિ ન થાય તે માટે ઉચ્ચ માળે કામ કરતી વખતે જરૂરી સુરક્ષા સાધનોનો ઉપયોગ ફરજિયાત કરવામાં આવે તે માટે તપાસ અને કાર્યવાહી આગળ ધપાવવામાં આવી રહી છે.
કેમેરામેન હકીમ શેખ સાથે વસીમ હાસમીનો રિપોર્ટ, AZAD_NEWS, સુરત.